નમસ્તે, મારું નામ છે ડાભી રીતિ વિક્રમભાઈ. હું dhoran 7માં અભ્યાસ કરું છું. મારા પ્રયોગનું નામ છે મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર. આ છે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. આ છે મૂત્રપિંડ, જેમાં રુધિરની ગાળણની ક્રિયા થાય છે. આ છે મૂત્રવાહિની અને આ છે મૂત્રાશય. મૂત્રાશયમાં મૂત્રનો સંગ્રહ થાય છે. આ છે મૂત્રમાર્ગ અને આ છે મૂત્રછિદ્ર.
નમસ્તે, મારું નામ છે જાદવ સાધના અને મારા પ્રયોગનું નામ છે મનુષ્યનું હૃદય. હૃદય સતત ધબકતું અને પંપ તરીકેનું કાર્ય કરે છે. તે રુધિરનું અને તેમાં રહેલા દ્રવ્યોનું વહન કરે છે. હૃદય ઉરસ ગુહામાં આવેલું નીચેની બાજુમાં ડાબી બાજુ નમેલું હોય છે. હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે કર્ણકો, નીચેના બે ક્ષેપકો ધરાવે છે. બંને બંને પડદાને કારણે ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભેગો થતો નથી. આ છે એક હૃદયનું મોડલ.
નમસ્તે, મારું નામ છે અદ્રાણીયા ઈશા અશોકભાઈ.
મારું નામ છે ભાલિયા પાયલ જગદીશભાઈ.
અમે બંને dhoran 7માં અભ્યાસ કરીએ છીએ. અમે એક પ્રયોગ લઈને આવ્યા છીએ. તે પ્રયોગનું નામ છે મનુષ્યના હૃદયના ધબકારા સાંભળવા માટેનું યંત્ર. અમે તેની બનાવટી વિશે તમને સમજાવીશું. અમે અમારી આજુબાજુમાં મળી આવતી વસ્તુનો ઉપયોગ કરીને તે યંત્ર બનાવેલ છે.
છ થી સાત સેમીનો વ્યાસ ધરાવતી એક નાની ગરણી લો. તેના પર રબરની ટ્યુબ પચાસ સેમી લાંબી ચુસ્તપણે લગાવો. ફુગ્ગાને ખેંચીને ગરણીના મોં પર લગાવો અને રબર બેન્ડથી બાંધો. ટ્યુબના છેલ્લા છેડાને કાન આગળ રાખો અને ગરણીના પહોળા ભાગને હૃદય પર મૂકો.
શું તને મારા ધબકારા સંભળાય છે?
હા, મને તારા ધબકારા સંભળાય છે.
નમસ્તે, મારું નામ રાઠોડ દ્રષ્ટિ ભરતભાઈ છે. હું dhoran 7માં અભ્યાસ કરું છું. મારા પ્રયોગનું નામ છે મૂત્રપિંડ. આજે આપણે મૂત્રપિંડ વિશે સમજ મેળવશું. મૂત્રપિંડને અંગ્રેજીમાં કિડની કહે છે. મનુષ્યના શરીરમાં બે કિડનીઓ આવેલી હોય છે. અહીં તમે એક કિડનીનું મોડલ જોઈ શકો છો. આ છે રુધિર કેશિકાઓ. રુધિરમાં રહેલી ગાળની ગાળણની રુધિરમાં રહેલો નકામા કચરાનું ગાળણ આ કિડની દ્વારા થાય છે. કિડનીમાં આવેલી રુધિર કેશિકાઓ રુધિરની ગાળણની પ્રક્રિયા કરે છે અને નકામા કચરાનું મૂત્ર સ્વરૂપે નિકાલ પામે છે.
નમસ્તે, મારું નામ રાઘવાણી આરુષી છે અને આ મારી મિત્રનું નામ બેલદાર નેહા છે. અમે બંને ધોરણ સાતમાં અભ્યાસ કરીએ છીએ. અમારા પ્રયોગનું નામ છે હૃદયના ધબકારા. હૃદયના ખંડોની દિવાલ સ્નાયુઓની બનેલી છે. આ સ્નાયુઓ લયબદ્ધ રીતે સંકોચન અને વિકોચનમાં જોવા મળે છે. લયબદ્ધ સંકોચન તેના વિકોચન અનુસરીને હૃદયનો એક ધબકારો સૂચવે છે. આપણે અત્યારે મારી મિત્રના ધબકારા સાંભળશું. મને મારી મિત્રના ધબકારા સંભળાય છે. હવે તે મારા ધબકારા સાંભળશે. શું તને મારા ધબકારા સંભળાય છે?
હા, મને તારા ધબકારા સંભળાય છે.
અસ્તુ.
નમસ્તે, મારું નામ છે પરમાર હિમાંશી વિક્રમભાઈ. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારા પ્રયોગનું નામ છે પરિવહન તંત્ર. બધા સજીવોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર પડે છે. તેઓને આ બધું તેમના શરીરના એક ભાગથી બીજા ભાગમાં વહન કરવું જરૂરી છે. આ આ છે હૃદય અને તેની ફરતે રુધિર વાહિનીઓ. હૃદય અને રુધિર વાહિનીઓ હૃદય અને રુધિર વાહિનીઓ આ બધા જ પદાર્થોમાં પદાર્થોના વહન કરવું જરૂરી વહન વહનનું કાર્ય કરે છે અને વહનનું કાર્ય કરે છે અને સાથે મળીને પરિવહન તંત્ર રચે છે.
નમસ્તે, મારું નામ છે ગળધરિયા રાજલ વિપુલભાઈ. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારા પ્રયોગનું નામ છે પ્રકારનો આડો છેદ. એક કાચના પ્યાલામાં પાણી ભરી તેમાં કંકુ નાખો. એક વધારાના છોડને મૂળ સહિત જમીનમાંથી કાઢી બે દિવસ આ પાણીમાં મૂકી રાખો. હવે આપણે પ્રકારને બ્લેડ વડે કાપી તેને આપણે સૂક્ષ્મદર્શક યંત્રમાં ગોઠવીશું.
તમે અવલોકન કર્યું કે પ્રકાંડમાં રહેલી પાતળી નળિકાઓ દ્વારા પાણી પર્ણો સુધી પહોંચે છે.
નમસ્તે, મારું નામ બિલપાયલ રાજેશભાઈ છે અને આ મારી સખીનું નામ
પઠાણ સાદિયા યુસુફભાઈ છે.
અમે બંને એક પ્રયોગ લઈને આવ્યા છીએ. મારા પ્રયોગનું નામ છે હૃદયના ધબકારા સાંભળવા માટેનું યંત્ર. હૃદયના ખંડોની દિવાલો સ્નાયુઓની બનેલી છે. આ સ્નાયુઓ લયબદ્ધ રીતે સંકોચન અને વિકોચન જોવા મળે છે. લયબદ્ધ સંકોચન તેના વિકોચનને અનુસરીને હૃદયનો એક હૃદયનો એક ધબકારો સૂચવે છે. યાદ રાખો, આપણા જીવન દરમિયાન હૃદયના ધબકારા હૃદયના ધબકારા ચાલુ રહે છે. જો તમારો હાથ છાતી પર ડાબી બાજુએ રાખશો તો તમને તમારા હૃદયના ધબકારાનો અનુભવ થશે. ડૉક્ટર સ્ટેથોસ્કોપ નામના સાધનની મદદથી આપણે આપણા ધબકારા સાંભળી શકીએ છીએ. આ મારી મિત્ર સાની આ મારી મિત્ર સાદિયા છે. હું હું આના ધબકારા સાંભળી શકું છું. ચાલો પ્રવૃત્તિ કરીએ.
હું તેના ધબકારા સ્પષ્ટ રીતે સાંભળી શકું છું.
નમસ્તે, મારું નામ છે રાઠોડ હેતલ ગૌતમભાઈ. હું ધોરણ સાત બમાં અભ્યાસ કરી રહી છું. હું અહીંયા એક પ્રયોગ લઈને આવી છું. મારા પ્રયોગનું નામ છે મનુષ્યનું હૃદય. હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે. તે ઉરસ ગુહામાં આવેલું છે. નીચેની બાજુએથી થોડું ડાબી બાજુએ નમેલું છે. હૃદય ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડ કર્ણકો અને નીચેના બે ખંડ ક્ષેપકો તરીકે ઓળખાય છે. બંને વચ્ચે આવેલા પડદાને કારણે ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું થતું નથી.
નમસ્તે, મારું નામ સોલંકી આયુષી અમિતભાઈ છે. હું ધોરણ સાત માં અભ્યાસ કરી રહી છું. હું એક પ્રયોગ લઈને આવી છું. મારા પ્રયોગનું નામ છે પરિવહન તંત્ર. બધા સજીવોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર હોય છે. તેઓને આ બધું તેમના શરીરના એક ભાગથી બીજા ભાગમાં વહન કરવું જરૂરી છે. હૃદય અને રુધિરવાહિનીઓ તે રુધિરવાહિનીઓ પદાર્થોનું વહન વહનનું કાર્ય કરે છે અને અને સાથે મળીને પરિવહન તંત્ર રચે છે.
નમસ્તે, મારું નામ છે મોરી કૃષ્ણ ધનજીભાઈ. હું ધોરણ સાત બમાં અભ્યાસ કરી રહી છું. આ મનુષ્યનું ઉત્સર્જન તંત્ર છે. રુધિરમાં રહેલા નકામા પદાર્થોનો શરીરમાંથી નિકાલ થવો જોઈએ, તે માટે રુધિરના ગાળણની પ્રક્રિયા જરૂરી છે. આ મૂત્રપિંડ છે. મૂત્રપિંડની રુધિર કેશિકાઓ દ્વારા મૂત્રનું ગાળણ થાય છે. આ મૂત્રવાહિની છે. મૂત્રવાહિની દ્વારા મૂત્ર મૂત્રાશયમાં જાય છે. તે મૂત્રાશયમાં સંગ્રહાય છે અને મૂત્રમાર્ગ નામની સ્નાયુ નળીમાંથી મૂત્રછિદ્ર દ્વારા બહાર નીકળી જાય છે.
નમસ્તે, મારું નામ છે ડાભી ભૂમિ પરેશભાઈ. હું ધોરણ સાત બમાં અભ્યાસ કરું છું. હું એક પ્રયોગ લઈને આવી છું. મારા પ્રયોગનું નામ છે મૂત્રપિંડ. આજે આપણે મૂત્રપિંડ વિશે સમજ મેળવીશું. મૂત્રપિંડને અંગ્રેજીમાં કિડની કહે છે. તમે અહીં એક કિડનીનું મોડલ જોઈ શકો છો. મનુષ્યના શરીરમાં બે કિડનીઓ હોય છે. રુધિરમાં રહેલા નકામા કચરાનું આ કિડની દ્વારા ગાળણ થાય છે. કિડનીમાં રહેલી રુધિર કેશિકાઓ દ્વારા નકામા કચરાનું મૂત્ર સ્વરૂપે નિકાલ થાય છે.
નમસ્તે, મારું નામ મકવાણા અક્ષિતા કાળુભાઈ છે. હું dhoran seven બમાં અભ્યાસ કરી રહી છું. હું એક પ્રયોગ લઈને આવી છું. તે પ્રયોગનું નામ છે પ્રકાંડનો આડો છેદ. એક કાચના પ્યાલામાં પાણી ભરી તેમાં કંકુ નાખો. એક વધારાના છોડને મૂળ સહિત જમીનમાંથી કાઢી બે દિવસ આ પાણીમાં છોડને મૂકી રાખો. હવે આપણે પ્રકાંડને બ્લેડ વડે કાપી સૂક્ષ્મદર્શક યંત્રમાં ગોઠવીશું. પ્રકાંડમાં રહેલી સાંકડી નળિકાઓ દ્વારા પાણી પર્ણ સુધી પહોંચે છે.
નમસ્તે, મારું નામ પરમાર માનવી વિજયભાઈ છે. હું ધોરણ સાત કમાં અભ્યાસ કરું છું. હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે કે જે તેમાં રુધિર અને દ્રવ્યોનું વહન કરે છે. હૃદય એ ઉરસ ગૃહમાં આવેલું નીચેની બાજુએ થોડું નમેલું હોય છે, ડાબી બાજુએ થોડું નમેલું હોય છે. ચાર ખંડ ધરાવે છે. ઉપરના બે ખંડો કર્ણકો અને નીચેના બે ખંડો ક્ષેપકો તરીકે ઓળખાય છે. આ બંને વચ્ચે આવેલા પડદાના કારણે ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર ભેગું થતું નથી. અસ્તુ.
નમસ્તે, મારું નામ છે જાદવ માનસી રાજુભાઈ. હું ધોરણ સાત કમાં અભ્યાસ કરું છું. બધા સજીવો પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર હોય છે. તેઓએ આ બધું તેમના શરીરના એક ભાગથી બીજા ભાગમાં વહન કરવું જરૂરી છે. હૃદય અને રુધિર વાહિનીઓ તેવા બધા જ પદાર્થોના વહનનું કાર્ય કરે છે અને સાથે મળીને પરિવહન તંત્ર રચે છે. આ છે હૃદય અને ફરતી ફરતે રુધિર વાહિનીઓ.
નમસ્તે, મારું નામ ગુજરિયા પાયલ ટપુભાઈ છે. હું ધોરણ સાત કમાં અભ્યાસ કરી રહી છું. મારા પ્રયોગનું નામ મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર છે. રુધિરમાં રહેલ નકામા પદાર્થનો શરીરમાંથી નિકાલ થવો જોઈએ, તે માટે રુધિરમાં આ ગાળણની પ્રક્રિયા જરૂરી છે. મૂત્રપિંડની સ્નાયુઓ નળીમાંથી આ કાર્ય થાય છે. છે મૂત્રપિંડમાંથી મૂત્ર એ જેવી મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં જાય છે અને મૂત્રાશયમાં સંગ્રહાય છે. છે મૂત્રમાર્ગ નામની સ્નાયુઓ નળીમાંથી મૂત્ર છિદ્ર દ્વારા બહાર નીકળે છે.
મારું નામ ભુવાણી ગોપી હિંમતભાઈ છે. હું ધોરણ સાત કમાં અભ્યાસ કરી રહ્યો છું. મારા પ્રયોગનું નામ છે કિડની. આજે આપણે મૂત્રપિંડ વિશે જાણીશું. મૂત્રપિંડને અંગ્રેજીમાં કિડની કહેવાય છે. તમે મનુષ્યના શરીરમાં બે કિડની આવેલી હોય છે. તમે અહીં એક કિડનીનું મોડલ જોઈ શકો છો. કિડની રુધિરમાં રહેલ નકામા કચરાનું ગાળણ કિડની દ્વારા થાય છે. કિડનીમાં રહેલ રુધિર કેશિકા રુધિરના ગાળણની પ્રક્રિયા કરે છે. રુધિર નકામા કચરાનો નકામા કચરાને મૂત્ર સ્વરૂપે નિકાલ પામે છે. આ રુધિર વાહિની છે.
નમસ્તે, મારું નામ છે ડોડી આયુષ અનિલભાઈ. હું ધોરણ સાત કમાં અભ્યાસ કરી રહી છું. મારા પ્રયોગનું નામ છે હૃદયના ધબકારા. તમે જોઈ શકો છો, અહીં મેં છ થી સાત સેન્ટીમીટરની રબરની નળી લીધેલ છે અને એક ગળણી પણ લીધેલ છે અને ફુગ્ગાને મેં ગળણીની ઉપર કવરની જેમ ચડાવી દીધેલ છે. હવે હું મારા મિત્રને કહીશ, મારા હૃદયના ધબકારા માપશે. તને શું અનુભવ થયો?
મને અનુભવ થયો કે તારા હૃદયના ધબકારા સતત ધબકે છે.
નમસ્તે, મારું નામ છે મકવાણા ધ્રુવ. હું ધોરણ સાત કમાં અભ્યાસ કરું છું. મારા પ્રયોગનું નામ છે સ્ટેથોસ્કોપ. હૃદયના ખંડોની દિવાલ સ્નાયુઓની બનેલી હોય છે. સ્નાયુઓનું લયબંધ સંકો લયબંધ રીતે સંકોચન અને વિકોચન જોવા મળે છે. લયબંધ સંકોચન તેના વિકોચનને અનુસરીને હૃદયનો એક ધબકારો સૂચવે છે. યાદ રાખો કે આપણા જીવન દરમિયાન હૃદય સતત ધબકતું ચાલુ રહે છે. જો તમે તમારો હાથ છાતી પર ડાબી બાજુએ રાખશો તો તમને હૃદયના ધબકારાનો અનુભવ થશે. ડૉક્ટર સ્ટેથોસ્કોપ નામના સાધનની મદદથી આપણા ધબકારા માપે છે. આ છે મારી મિત્ર કોમલ. હું તેના હૃદયના ધબકારા સાંભળી શકું છું. ચાલો પ્રવૃત્તિ કરીએ. મને તેના ધબકારા સ્પષ્ટ સંભળાય છે.
મારું નામ છે મકવાણા રિધિ કિશોરભાઈ. હું ધોરણ સાત કમમાં અભ્યાસ કરી રહી છું. મારા પ્રયોગનું નામ છે પ્રકાંડનો છે. એક કાચના પ્યાલામાં પાણી ભરો, તેમાં કંકુ નાખો. એક વધારાનો છોડ છોડને મૂળ સહિત જમીનમાંથી કાઢી કાઢી બે દિવસ આ પાણીમાં મૂકી રાખો. હવે આપણે પ્રકાંડને એક સૂક્ષ્મ કાપીને સૂક્ષ્મદર્શક યંત્રમાં ગોઠવીશું અને તેનું અવલોકન કરીશું.
માં રહેલા કાનમાં રહેલી સાંકડી નલિકાઓ દ્વારા પાણી કર્ણો સુધી પહોંચે છે.